મોન્સૂનમાં સાપુતારા તો આપણે સૌ કોઈ લોકો ફરવા જતા હોઈએ છીએ, પરંતુ સાપુતારાથી માત્ર 34 કિલોમીટરના અંતર પર આવેલ આ જગ્યા પર શું તમે ક્યારે ગયા છો? જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું પાંડવ કેવ્સ એન્ડ વોટરફોલની, કે જે સાપુતારા હિલ સ્ટેશનથી માત્ર 34 કિલોમીટર અને ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાથી 21 કિલોમીટરના અંતરે પાંડવા ગામ ખાતે જંગલ વિસ્તારમાં આવેલ છે. આ સ્થળ ઉપર પહોંચવા માટે તમારે આશરે 200થી 250 સીડી તમારે નીચે ઉતરવું પડશે. મહાભારતની સંસ્કૃતિના સમયમાં પાંડવોએ આ ગુફા બનાવી તેમાં તેઓના અરણ્યવાસ દરમિયાન રહ્યા હતા તથા મહાદેવજીના એક શિવલિંગની સ્થાપના પણ કરી હતી તેવી એક દંતકથા છે. આ ઉપરાંત ગુફાની બાજુમાં આવેલ એક પર્વત પરથી નાનો વોટરફોલ પણ પડે છે, જેથી આ જગ્યાએ ચોમાસામાં નયનરમ્ય દ્રશ્ય પણ જોવા મળે છે. સાપુતારા તો હું ઘણી વખત ગયો, પરંતુ આ જગ્યા મેં મારી લાઈફમાં પ્રથમ વખત જોઈ. શું તમે ક્યારે આ જગ્યાએ ગયા છો કે નહીં, કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.